નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો કેવા લોકો તમારી નિંદા કરે છે, કેવા લોકો તમારી ઈર્ષા કરે છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે અપમાન, નિંદા કે ઈર્ષ્યા એ જ લોકો કરતા હોય છે જે લોકો તમારી બરાબરી નથી કરી શકતા, જે લોકો પોતાના દમ પર કંઈ નથી કરી શકતા. એટલા માટે આવા લોકોથી ક્યારેય ગભરાશો નહીં. કોઈ તમારી નિંદા કરે તો ચિંતા કર્યા વિના તમારા કામ ઉપર ફોકસ કરો અને આગળ વધો. દરેક વાત જો દિલ ઉપર લગાવશો તો રડવાનો વારો આવશે. એટલા માટે જે માણસ જેવા છે એની સામે એવા જ રહો. ભૂલો તો દરેકથી થતી હોય છે, પરંતુ ભૂલો એ જ લોકો સુધારતા હોય છે જે દિલના સાફ હોય છે. કેટલા અજીબ છે ને લોકો સાહેબ, ખોટા હોવા છતાં પણ માફી નથી માગતા અને આપણને ખોટા સાબિત કરવાના પ્રયત્નો કરે છે. જે લોકોને તમારો સંબંધ નિભાવવો છે એ લોકો તમારી હજાર ભૂલો માફ કરીને પણ સંબંધ નિભાવશે, પરંતુ જેમને સંબંધ તોડવો છે એ તમારી એક ભૂલ પર પણ તમારો સાથ છોડી દેશે. ખુશ રહેવા માટે એક સારો નિયમ એ પણ છે કે તમને જીવનમાં જે કંઈ પણ મળ્યું છે, જે કંઈ પણ તમારી પાસે છે, તેમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે હંમેશા ખુશ રહેશો. પોતાની વાણી ઉપર સંયમ રાખવો, જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં પડે. દોસ્તો, હવે તો સંબંધો પણ નોકરીની જેમ થઈ ગયા છે. જો સારી ઓફિસ મળી જાય તો એ બદલાઈ જાય છે.
જ્યારે સંબંધોમાં જૂઠું બોલવાની શરૂઆત થઈ જાય ત્યારે સમજી લેવું કે એ સંબંધનો અંત હવે નજીક છે. કેટલા અજીબ છે ને સંબંધો સાહેબ. જ્યારે સાથે હોય ત્યારે એવું લાગે છે કે એ સંબંધ ક્યારેય તૂટશે જ નહીં, અને જ્યારે એ સંબંધ તૂટે છે ત્યારે એવું લાગે છે કે એ ક્યારેય હતા જ નહીં. બધું જ ઠીક થઈ જશે તેનો ઇંતજાર ના કરો, કારણ કે બધું જાતે ઠીક નથી થતું દોસ્તો. તમે જાતે ઊભા થઈને બધું ઠીક કરી દો. કોશિશ કરવાનું ક્યારેય ના છોડો દોસ્તો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા એ છોડેલા અવસરનો લાભ લેવા માટે. જે વ્યક્તિ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા એ વ્યક્તિ સામે મૌન રહેવું જ સારું હોય છે, કારણ કે જે વ્યક્તિ સમજતું નથી ને એ ક્યારેય નહીં સમજે, એ હંમેશા યાદ રાખજો. જો તમે એવી આશા રાખો છો ને લોકોથી કે દરેક કોઈ તમને સમજી શકશે, પરંતુ મિત્રો યાદ રાખજો, અહીં દરેક કોઈ તમને સમજી નહીં શકે અને આ હકીકત છે જિંદગીની. જો કોઈ ખરાબ સમયમાં આવીને કહે કે તું ચિંતા ના કર, હું તારી સાથે બેઠો છું, તો એના આ શબ્દો આપણને હિંમત આપી જાય છે. તમારી જિંદગીમાં ઉતાર ચઢાવ, સુખ દુઃખ આવ્યા પછી પણ જે વ્યક્તિ તમારો સાથ નથી છોડતા એમની તમે હંમેશા જીવનભર કદર કરજો.
અહંકારમાં આંધળા માણસને ના તો પોતાની ભૂલો દેખાય છે કે ના તો બીજા લોકોમાં અચ્છાઈ દેખાય છે. એ સંબંધો ખૂબ જ કમજોર હોય છે જે બીજાની વાતોમાં આવીને તોડી દેવામાં આવે છે. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે જ એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી જરૂર હોય જ છે. હંમેશા કિસ્મત જ ખરાબ નથી હોતી. ક્યારેક ક્યારેક આપણે નિર્ણય જ ખોટો લઈ લેતા હોઈએ છીએ. જો કોઈ તમને છોડીને જાય તો પસ્તાવો ના કરતા, પસ્તાવાનું છોડી દો અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરતા, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને ફરીવાર મોકો પણ નથી આપતા. મિત્રો, આ દુનિયામાં સૌથી વધારે વજનદાર વસ્તુ હોય ને તો એ મતલબ છે. જ્યારે મતલબ નીકળી જાય છે ત્યારે સારામાં સારો સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો માણસની બોલી પણ બતાવી દે છે કે માણસ બોલી રહ્યો છે કે પછી પૈસા બોલી રહ્યા છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો જે લોકોના વિચારમાં પણ તમે નથી. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે.
ઘણું બધું દૂર જવું પડે છે, ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. મિત્રો, જો જીવનમાં એકલા પડી જાઓ તો ક્યારેય ચિંતા ના કરવી જોઈએ, કારણ કે માણસને એકલા જીવવાની પણ આદત હોવી જોઈએ. કેમ કે ના જાણે કોણ ક્યારે આપણો સાથ છોડીને જતા રહે એ કંઈ ખબર નથી હોતી. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.